Ahmedabad ના ડોક્ટરના બે રિસર્ચ પેપર આંતરરાષ્ટ્રીય મેડિકલ જર્નલમાં છપાયા. જાણીતા લેપ્રોસ્કોપી ઓન્કો ગાયનેક સર્જન અને ઈવા વુમન્સ હોસ્પિટલ Ahmedabad ના સ્થાપક ડોક્ટર દીપક લિંબાચિયાએ મેડિકલ રિસર્ચમાં મહત્વપૂર્ણ સફળતા મેળવી છે. તેમના બે નવા રિસર્ચ પેપર પ્રતિષ્ઠિત આંતરરાષ્ટ્રીય મેડિકલ જર્નલમાં પબ્લિશ થયા છે. આ અભ્યાસ એન્ડોમેટ્રિયલ કેન્સર અને બાઉલ એન્ડોમેટ્રિઓસિસ જેવા સ્ત્રી રોગ કેન્સરને સંબંધિત કેસો આધારિત છે. એન્ડોમેટ્રિઓસિસ મુખ્યત્વે સ્ત્રીઓના પેઢાના પેઇનમાં રૂપે જોવા મળે છે. સામાન્ય રીતે માસિક સાથે સંકળાયેલું હોય છે. તેમાં સ્ત્રીઓને અત્યંત પીડાદાયક પીરિયડ થાય છે. સાથે સાથે શરીર સંબંધિત દુખાવો, પાચન કે મૂત્ર તકલીફોને વધુ સ્ત્રાવ જોવા મળતો હોય છે. ઈવા વુમન્સ હોસ્પિટલ Ahmedabad માં મિનિમલી ઇન્વેસિવ સર્જરી દ્વારા દર્દીઓને સુરક્ષિત અને ઝડપી સારવાર આપવાની પ્રાથમિકતા સાથે વધુ આધુનિક, અસરકારક સેવાઓ પણ કટિબદ્ધ છે.
બે રિસર્ચ આર્ટિકલ પબ્લિશ કરેલા છે, જે દર્દીને એન્ડોમેટ્રિયોસિસ નામની ગંભીર બીમારીની અંદર જે આંતરડાનું જે જોડાણ કરવા માટે મલ્ટિપલ સ્ટેપલર ટેકનિક હતી, એની જગ્યાએ સિંગલ સ્ટેપલિંગથી કરવામાં, જેના લીધે લીક ઇન્સિડન્ટ સૌથી ઓછો થઈ જાય અને ફાસ્ટર રિકવરી પેશન્ટને રહે. એના ડેટા અમે જાન્યુઆરી 2023થી જૂન 2024ના એ કરીને આખું પબમેડ ઇન્ડેક્સ જર્નલમાં પબ્લિશ થયેલા છે, તો એ નોલેજ શેર કરવા માટે. બીજો ડેટા એ હતો કે ગર્ભાશયની ગાદીના કેન્સરના અંદર ઓપરેશનમાં જ્યારે કોમ્પ્રિહેન્સિવ સર્જિકલ સ્ટેજિંગ સર્જરી કરવામાં આવે, તો એની ચાલુ ઓપરેશન એ ફ્રોઝન સેક્શનના રિપોર્ટથી પેશન્ટની કેટલી સેન્સિટિવિટી અને સ્પેસિફિસિટી એ રિપોર્ટની રહે છે, જેથી કરીને ઓવર મેનેજમેન્ટ ના કરવું પડે કાં તો કોઈ અંડર મેનેજમેન્ટ ના રહી જાય પેશન્ટને, એના માટેનું એક રિસર્ચ આર્ટિકલ. એટલે બંને આર્ટિકલ અમારા આ મે મહિનામાં પબ્લિશ થયા છે. એના માટે આ એક મીટિંગ હતી. કેન્સર માટે રેગ્યુલરલી દર વર્ષે પેપ્સમિયર કરાવવું જોઈએ. ગર્ભાશયની ગાદીના કેન્સર માટે જો એક તો ફેમિલી હિસ્ટ્રી છે કે નહીં, એને તમારે એ કરવું જોઈએ. વજન નિયંત્રિત કરવું જોઈએ. ડાયાબિટીસ, બ્લડ પ્રેશર હોય, 40-45 વર્ષની ઉંમર પછી જ્યારે માસિકની વધારે પડતી તકલીફો હોય તો તુરંત તમારા ડૉક્ટરને કોન્ટેક્ટ કરવો જોઈએ. 50 પછી જ્યારે મેનોપોઝ આવી ગયા પછી જો માસિક આવે તો તુરંત ડૉક્ટરને કન્સલ્ટ કરીને બાયોપ્સી લેવી જરૂરી છે ગાદીના કેન્સર માટે. અંડપિંડના કેન્સર માટે રેગ્યુલર દર વર્ષે સોનોગ્રાફી ચેકઅપ, અંડપિંડમાં કોઈ પણ પ્રકારની ગાંઠ થયેલી હોય જે 6 સેન્ટીમીટર કરતાં વધારે હોય, ઇન અ રિપ્રોડક્ટિવ એજમાં તો એનું પ્રોપર કન્સલ્ટેશન કરવું જોઈએ. 50 પછી મેનોપોઝલ એજની અંદર જો ઓવરીમાં કોઈ ગાંઠ હોય તો એને post menopausal palpable ovarian syndrome કહેવાય, તો એને ઇગ્નોર ના કરવો જોઈએ.
ડૉક્ટર લિંબાચિયા એન્ડોમેટ્રિક કેન્સર અને બાઉલ એન્ડોમેટ્રિક જેવા રોગના ઉપચાર માટે નિરંતર કાર્યરત છે અને તેમની દિશામાં એક મહત્વપૂર્ણ પગલાં તરીકે આ સંશોધનની શરૂઆત કરવામાં આવી હતી. પહેલું research Journal of the Society of Laparoscopy and Robotic સર્જનમાં પ્રકાશિત થયું છે. તેમાં બાઉલ એન્ડોમેટ્રિક મેનેજમેન્ટ પર અભ્યાસ કરવામાં આવ્યો છે. જાન્યુઆરી 2023થી જાન્યુઆરી 2024 દરમિયાન 17 મહિલાઓ પર સિંગલ સ્ટેપલર લેપ્રોસ્કોપી રિસેક્શન અને એનાસ્ટોમોસિસ ટેકનોલોજી દ્વારા સર્જરી કરવામાં આવી હતી. પરિણામે તમામ દર્દીઓને મોટી સમસ્યાઓ વગર આરામ મળ્યો હતો. બીજું રિસર્ચ પેપર એન્ડોમેટ્રિયલ કાર્સિનોમા આધારિત હતું. તેમાં સર્જરીના નિર્ણય પર વધુ ચોકસાઈ બનાવવા માટે ઇન્ટ્રા ઓપરેટિવ ફ્રોઝન સેક્શનની ભૂમિકા પર વિશ્લેષણ કરાયું હતું. માર્ચ 2018થી 2 સપ્ટેમ્બર 2024 દરમિયાન લેપ્રોસ્કોપી સ્ટેજિંગ સર્જરી કરનારા 100 મહિલાઓ પર આ અભ્યાસ થયો હતો. પરિણામમાં આઈએફએસ એ 97 કેસોમાં ફાઇનલ હિસ્ટોપેથોલોજી સાથે મેળ ખાતા નિષ્કર્ષ આપવામાં આવ્યો હતો. નિષ્કર્ષ એ મળ્યો કે આઈએફએસ સર્જરી દરમિયાન ચોક્કસ નિર્ણય લેવા માટે મહત્વનું છે અને જે બિનજરૂરી જટિલતાઓમાં ઘટાડો કરે છે. ડૉક્ટર લિંબાચિયાએ જણાવ્યું કે આ બંને અભ્યાસમાં ઘણા વર્ષોની મહેનત અને સમર્પણ છે અને તેનો હેતુ જટિલ સ્ત્રી રોગથી પીડિત મહિલાઓને વધુ સારી સારવાર આપવાનો છે. આંતરરાષ્ટ્રીય જર્નલમાં આ અભ્યાસનું પ્રકાશન અમારા માટે ગૌરવની બાબત છે. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.